આપણે કન્ટિન્યુઅસ જે બોલીએ છીએ, જે સાંભળીએ છીએ, તે દરેક વસ્તુ આપણા મનમાં ઘર કરી જાય છે. જ્યારે આપણે આપણા ઓવરઓલ લાઈફ વિશે વિચારીએ કે કોઈ ગોલ ગોલ સેટિંગ કરતા હોઈએ ત્યારે પર્ટિક્યુલર કોઈ એક વસ્તુ માટે રિસ્ટ્રિક્ટ નહીં થવાનું. આપણી લાઈફનો ગોલ હોવો જોઈએ કે we should be happy દરેકે દરેક એંગલથી, હેલ્થ, વેલ્થ, ફેમિલી, પ્રોસ્પેરિટી, દરેકે દરેક પાસાઓ, આપણા જીવનના દરેક પાસાઓ ખુશીઓથી ભરપૂર હોવા જોઈએ, તો જ આપણે ઓવરઓલ હેપીનેસ ફીલ કરીશું, અંદરથી ખુશી ફીલ કરીશું. અને આ ઓવરઓલ હેપીનેસ ફીલ કરવા માટે આપણે એ વસ્તુને માનવી પડશે અને માનવા માટે એ વસ્તુ કન્ટિન્યુઅસ આપણા રિપીટેશનમાં આવવી જોઈએ. તો આજે મેં આપણી ઓવરઓલ ગ્રોથ માટે એક અફર્મેશન બનાવ્યા છે જે આપણે રોજ સાંભળીશું. રોજ સાંભળવાથી ફાયદો એ થશે કે આ વસ્તુ તમારા મનમાં ઘર કરી જશે, ઉઠતા બેઠતા તમને આ જ વસ્તુ આવશે માઇન્ડમાં અને જે તમને તમારા ગોલ્સને અચીવ કરવા માટે વધારે હેલ્પ કરશે, સબકોન્શિયસ માઇન્ડને રીપ્રોગ્રામ કરવા માટે એમાં હેલ્પ કરશે. તો આ અફર્મેશન્સને ડેલી સાંભળો. દરરોજ સવારે જ્યારે હું કંઈક સારું સાંભળું છું, સારું જોઉં છું અને સારું વિચારું છું, ત્યારે મારો આખો દિવસ સારો જવાની શક્યતા વધી જાય છે. અને જ્યારે એક પછી એક મારો દરેક દિવસ સારો થવા લાગે છે ત્યારે મારું જીવન સારું બને છે. હું આ દિવસનું દિલથી સ્વાગત કરું છું. મારા ભાવિ જીવનનો પહેલો દિવસ અને મને ખાતરી આપે છે કે આ દિવસ મારા જીવનના શ્રેષ્ઠ દિવસમાંનો એક છે. આજે હું ખૂબ જ ખુશ છું કારણ કે મને સંપૂર્ણપણે રીતે લાગે છે કે મને વિશ્વાસ છે કે મને આ મારી સાથે આજે કંઈક સારું થવાનું છે. આજે હું કંઈક નવું શીખીશ, કંઈક નવું જોઈશ, કંઈક નવું સાંભળીશ, કંઈક નવું વિચારીશ અને કંઈક નવું સર્જન કરીશ. આજે મને ખૂબ જ સારું લાગે છે. ભૂતકાળમાં મારાથી જાણી અજાણે જે પણ ભૂલો થઈ છે તેના માટે હું મારી જાતને અને અન્યને સંપૂર્ણપણે માફ કરું છું. મારે આજે જે કંઈ કરવાનું છે તેના માટે હું મારી જાતને અને અન્યોને સંપૂર્ણપણે માફ કરું છું. મારું ધ્યાન ગઈકાલ પર નથી પણ આજ પર છે.
મારે આજે જે કંઈ કરવાનું છે મેં તેના વિશે સારી રીતે વિચાર્યું છે અને હું મારા બધા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છું. મારું મન સંપૂર્ણપણે શાંત છે અને મારું ધ્યાન સંપૂર્ણપણે મારા લક્ષ્યો પર કેન્દ્રિત છે. મારી વિચારસરણી ખૂબ જ સકારાત્મક છે. હું માનું છું કે મારી સાથે જે થાય છે તે સારા માટે જ થાય છે. હું દીવન જીવનના દરેક પ્રસંગને એક તક તરીકે જોઉં છું. મારી જાતને આગળ વધારવાની તક, મારી જાતને અંદરથી જાણવાની તક. હું આને વધુ શક્તિશાળી બનાવવાની તક તરીકે જોઉં છું. આજે મારી સામે આવનાર પડકારોનો સામનો કરવા માટે હું સંપૂર્ણપણે તૈયાર છું. હું મારા જીવનને ખૂબ પ્રેમ કરું છું. મારું શરીર અંદરથી સંપૂર્ણપણે સ્વસ્થ છે અને મારી બુદ્ધિ કોઈપણ પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. હું સક્ષમ છું. મારું મન આનંદથી ભરેલું છે અને હું હંમેશા ખુશ રહું છું. હું ખુશખુશાલ છું. આજે મારી પાસે જે કંઈ પણ છે અને મારી સાથે છે તે તમામ લોકો માટે હું હૃદયથી આભારી છું. મને મારી ક્ષમતાઓ પર પૂર્ણપણે વિશ્વાસ છે. સમગ્ર બ્રહ્માંડની તમામ શક્તિઓ મારી સાથે છે અને એક છે. મારી અંદર ઉર્જાનો ખજાનો છે. મારા માટે બધું જ શક્ય છે. હું જે વિચારી શકું છું તે દરેક બાબત હું કરી શકું છું. હું ભગવાનનો આભાર માનું છું જેમણે મને આ દિવસ આપ્યો, જેમના કારણે હું શ્વાસ લઈ રહ્યો છું. હું આભાર માનું છું કારણ કે મને આંખો મળી છે જેનાથી હું સુંદર દુનિયા જોઈ શકું છું, સુંદર લોકો જોઈ શકું છું, આવા સુંદર પ્રકૃતિ જોઈ શકું છું, સુંદર બ્રહ્માંડ જોઈ શકું છું. એ માટે હું ભગવાનનો આભાર માનું છું જેમણે મને ચાલવા માટે પગ આપ્યા છે, ક્ષમતા આપી છે. હું મારા હૃદયથી ભગવાનનો આભાર માનું છું. મારી સાથે જે પણ થઈ રહ્યું છે તે બધું મારા સારા માટે છે. હું આ દિવસનું સ્વાગત કરું છું અને હું આ દિવસને મારા જીવનના શ્રેષ્ઠ દિવસમાંનો એક બનાવીશ. હું મારા જીવનથી ખૂબ જ ખુશ છું. હું મારા જીવનના દરેક દિવસની દરેક ક્ષણનો આનંદ માણું છું. હું માત્ર અને માત્ર સકારાત્મક વિચારું છું. હું મારી બુદ્ધિથી બધું જ કરી શકું છું. ભગવાન હંમેશા મારી સાથે છે. હું મારા માતા પિતાને નમન કરું છું જેમણે મને જન્મ આપ્યો અને હું સર્વોચ્ચ શક્તિને નમન કરું છું જેમણે મને જન્મ આપ્યો અને હંમેશા મને મદદ કરી. આજે હું ચોક્કસપણે કંઈક સારું વાંચીશ, કંઈક સારું જોઈશ અને કંઈક સારું સાંભળીશ, કારણ કે હું મારું લક્ષ્ય મેળવવા માટે મારે જે કંઈ પણ કરવું જરૂરી છે તે હું કરીશ. અત્યારે મારું મન સંપૂર્ણપણે શાંત છે અને મારી અંદર ઘણી શક્તિ છે. હું ખૂબ જ ખુશ છું. હું મારા જીવન અને મારી જાતને ખૂબ જ પ્રેમ કરું છું. હું અંદરથી ખૂબ જ ઉત્સાહિત અનુભવું છું. આજે હું કંઈક નવું કરવા જઈ રહી છું જે મેં પહેલાં ક્યારેય નથી કર્યું. હું ખુશખુશાલ વ્યક્તિત્વ છું. હું બધા લોકો સાથે ખુશીથી રહું છું. મારા ચહેરા પર એક સુંદર સ્મિત રહે છે અને મારા ચહેરા પરની ચમક દિન પ્રતિદિન વધી રહી છે. મારું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. હું ખૂબ જ ધનવાન છું. હું હંમેશા પ્રેમ અને ખુશીઓ વહેંચું છું. હું મારી બધી ભૂલોમાંથી શીખું છું. દરેક દિવસ એવી ભેટ છે જે મને સુંદર ભવિષ્ય તરફ લઈ જઈ રહી છે. હું ખૂબ જ આકર્ષક વ્યક્તિ અને ખૂબ જ પ્રમાણિક છું. હું એક ચુંબક છું જે માત્ર સારી વસ્તુઓને જ આકર્ષું છું. મને મારી જાત પર પૂરો વિશ્વાસ છે કે હું જે કંઈ પણ કરું છું તે સારા માટે જ છે. બ્રહ્માંડ હંમેશા મારી સાથે છે, કારણ કે હું આ સમગ્ર વિશ્વમાં અનન્ય છું. સંજોગો ગમે તે હોય, મારું ધ્યાન ફક્ત સકારાત્મક બાબતો પર જ છે. હું મારું લક્ષ્ય મેળવવા માટે સંપૂર્ણપણે તૈયાર છું. હું સમાજમાં ખૂબ જ આદરણીય વ્યક્તિ છું અને દરેક વ્યક્તિનું સન્માન કરું છું. મારે મારા જીવનમાં ઘણું શીખવું છે. ખૂબ જ જલ્દી મારા બધા સપના પૂરા થાય છે.
આ આખી દુનિયામાં મારા જેવું બીજું કોઈ જ નથી. હું એક શક્તિશાળી અને સર્વશક્તિમાન વ્યક્તિ છું. હું માનસિક અને શારીરિક રીતે ખૂબ જ મજબૂત છું. હું મારા ભગવાનનો આભાર માનું છું, જેમણે મને હંમેશા સાથ આપ્યો છે, મને દરેક ખુશી આપી છે, મને સારું જીવન આપ્યું છે. હું ખૂબ જ પ્રેરિત અને ઉર્જાવાન છું. હું સ્વસ્થ છું. હું સારી રીતે શ્વાસ લઈ શકું છું. મારા શરીરના દરેક અંગ સ્વસ્થ છે અને તેનું કામ સારી રીતે કરે છે, તે બદલ બ્રહ્માંડનો આભાર. મારી આસપાસ ખૂબ જ પ્રેમાળ અને સંભાળ રાખનાર લોકો છે. હું ખૂબ જ સકારાત્મક ઉર્જા અને મદદરૂપ સ્વભાવના લોકોથી ઘેરાયેલ છું, જેના કારણે મારી ઉર્જા વધુ સકારાત્મક બની રહી છે અને હું ખૂબ જ સકારાત્મક અનુભવું છું. મારી પાસે ખાવા માટે ખોરાક અને પીવા માટે સ્વચ્છ પાણી છે. મારું મન ખૂબ જ શાંત છે અને હું મારા લક્ષ્યો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરું છું. મારી વિચારસરણી ખૂબ જ સકારાત્મક છે. હું એકદમ પરફેક્ટ છું. હું મારી જાતને ખૂબ જ પ્રેમ કરું છું. હું માનું છું કે મારી સાથે જે થાય છે તે સારા માટે થાય છે. હું એક ભાગ્યશાળી વ્યક્તિ છું. મારી બુદ્ધિમત્તા કોઈપણ પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે. હું હંમેશા ખુશ રહું છું. હું જીવન યોગ્ય રીતે જીવું છું. હું એક મની મેગ્નેટની જેમ કામ કરું છું અને હું મારી બધી નાણાકીય સિદ્ધિઓ ખૂબ જ સરળતાથી પ્રાપ્ત કરું છું. મારું મન આનંદથી ભરેલ છે. હું હંમેશા ખુશ છું અને મને મારી ક્ષમતાઓ પર પૂરો વિશ્વાસ છે. મારી પાસે આ બ્રહ્માંડની તમામ શક્તિઓ છે. હું સંપૂર્ણ રીતે ઉર્જાવાન છું. મારા માટે બધું જ શક્ય છે. મારું બેંક બેલેન્સ દિવસે ને દિવસે વધી રહ્યું છે. હું પૈસાને ખુશીથી મુક્ત કરું છું અને તે અનેક ગણા થઈને મારી પાસે આવે છે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.